Vadodara માં ઉપલા ફળિયા ખાતે મેલડી માતાનો હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. મેલડી માતાના મંદિરને ફૂલોથી ખૂબ જ સુંદર સુશોભિત કરવામાં આવ્યું, ત્યારે ઉપલા ફળિયાના તમામ જે સ્વયંસેવકો છે તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે હવનમાં 5 જોડકાઓ લાભ લીધો હતો. સાંજે નારિયેળ હોમવામાં આવ્યું. સાંજના 7 કલાકે મેલડી માતાની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 2000 માઈ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ હવન અને મહાપ્રસાદીમાં સ્થાનિક આજુબાજુના લોકોએ ખૂબ જ સારો સહકાર આપ્યો. આ મેલડી માતાનું હવન અને મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તમામ સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવામાં આવી, સાથે જ પ્રસાદીનો બગાડ ન થાય તેનું પણ ધ્યાન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં પોળના તમામ ભાઈઓ અને બહેનો અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
પથ્થરગેટ ઉપલા ફળિયા યુવક મંડળમાં આપણે આ મેલડી માતાનો હવન સાંજે 4 વાગે કરેલો છે અને સાંજે 7:30 વાગે આરતી કરીને, આરતી કર્યા પછી આપણે મહાપ્રસાદી ચાલુ કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષથી આપણે કરી રહ્યા છે અને આગળ બી આવી રીતે કરીએ એવી શુભકામના. અમે 2000 થી લોકોને, માવી ભક્તોને આમંત્રિત કરેલા છે.